One owner Maruti Suzuki Eeco star car જોઈ રહ્યા છો. ફાઇવ સીટર એસી કાર છે. એસી કમ્પ્લીટ વર્ક કરે છે. પેટ્રોલ પ્લસ સીએનજી કાર જોવા મળશે અને કાર ફૂલ એસેસરીઝ સાથે જોવા મળશે. કારની કિંમત, મોડલ, એડ્રેસ, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. વાત કરીએ આપણે ઇકો કારની મોડલની, તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે, બીજો મહિનો, વન ઓનર કાર છે. પેટ્રોલ સીએનજી એન્ટ્રી સાથે જોવા મળશે. સારા ટાયર જોવા મળશે અને કારમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે, તો બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે અને કારમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. વીમો પાર્સિંગ ચાલુ જોવા મળશે, ટાયર નવા જોવા મળશે, મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ ચાલુ છે. આખી ઇકો કાર તમને ઓરિજિનલ જોવા મળશે. ફૂલ એસેસરીઝ ચડાવેલી છે અને પાવરફુલ એન્જિન જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો માલિકનો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી ઇકો કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વાત કરીએ કારની કિંમત, તો કિંમત માલિક ફોન ઉપર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: પંચ્યાસી એક અઢાર ચોર્યાસી છ ત્રીસ. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. ફોન કરી અને કિંમત મેળવી શકો છો તેવું માલિકનું કહેવું છે. તો આ કાર તમને જોવા મળશે, પ્રોપર સાવરકુંડલા જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે મિત્રો ફેસબુક પેજ પર જોતા હોય, વીડિયો અથવા ફોટો, તો વીડિયો અથવા ફોટોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.